અરવલ્લી જિલ્લામાં આજે દસા દસમના વ્રતની ઉજવણી. તો જિલ્લાના માલપુર મેઘરજ મોડાસામાં વ્રતની ઉજવણી કરવામાં આવી. તો મેઘરજ મોડાસામાં વ્રતની ઉજવણી. મેઘરજ નગરમાં પરંપરાગત મહિલાઓએ વડની પૂજા કરી. તો હોળીના બીજા દિવસથી મહિલાઓ વ્રતની શરૂઆત કરે છે. તો પતિ અને પરિવારની સારી કામના માટે વ્રત ઉજવે છે. મહિલાઓ કે જે વડની પૂજા અર્ચના કરી તેઓએ ધન્યતા અનુભવી હતી. તો આપને જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લામાં આજે દસા દસમની ઉજવણી કરવામાં આવી, વ્રતની ઉજવણી. તો જિલ્લાના માલપુર મેઘરજ મોડાસામાં વ્રતની ઉજવણી કરવામાં આવી. તો મહિલાઓએ વડની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી.
મારું નામ કવિતા નિલેશ જૈન છે. આ વ્રત અમે હોળી બળે અને બીજા દિવસથી ચાલુ કરીએ છીએ. અમે 10 દિવસ વાતો સાંભળીએ છીએ એમાં, અને છેલ્લા 10મા દિવસે વ્રત કરી અને આ ગળામાં દોરો બદલીએ છીએ અને એ દોરો અમે 12 મહિને રાખીએ છીએ. અને આ દોરો દર વર્ષે પાછું દશા માતા આવે ત્યારે બદલવાનો હોય છે. વ્રત પૂજા કરીને એ દોરો અમે બદલીએ છીએ. આ વ્રત અમારા ઘરની રક્ષા માટે, અમારા પતિ માટે, એના માટે કરીએ છીએ. આ વ્રતનું મહત્વ બહુ છે. જ્યાં સુધી અમારું મરણ ના થાય ત્યાં સુધી અમે ગળામાં જ રાખવાનો હોય છે. ભલે વિધવા થઈ જાય કે ગમે તે થઈ જાય તો બી અમારે આ દોરો પહેરવાનો જ હોય છે. જ્યારથી અમે સુહાગન થઈએ ત્યારથી આ દોરો લઈએ છીએ.
મારું નામ અનિતા મનીષ ગાંધી છે. આ વ્રત અમારે હોળીના બીજા દિવસથી ચાલુ થાય છે. આ વ્રત અમારે 10 દિવસ કરવાનું હોય છે. આ વ્રતમાં અમારે દોરો પહેરવાનો હોય છે. એ 10મા દિવસે દોરો ચેન્જ કરી અને નવો પહેરવાનો હોય છે. એક વર્ષ સુધી આ દોરો પહેરવાનો હોય છે. આ વ્રત અમારા ઘરના માટે ખૂબ જ મહત્ત્વનું છે. આ અમારા વ્રત ઘરના માટે જ કરાય છે. હોય એ આ વ્રત લે છે. જ્યારે લગ્ન થઈ જાય ત્યારે આ દોરો પહેરવાનો હોય છે અને એક વર્ષે આ વ્રત આવે ત્યારે છેલ્લા દિવસે આ દોરો ચેન્જ કરીને બીજો નવો દોરો પહેરવાનો હોય છે. આ દોરો પહેરીને જ રાખવાનો હોય છે, કઢાઈ નહીં.